ક્યારેક નાનકડી સેવા પણ મોટી ખુશી આપી જાય છે, ખાસ કરીને જ્યારે સેવા નિશબ્દ જીવ માટે હોય. આજે સન્નારીમાં કૂતરાઓ માટે લાડવા બનાવવાનો એક ખાસ કાર્યક્રમ યોજાયો છે. આ નિર્દોષ જીવ શબ્દો નથી બોલી શકતા, પણ તેમની ભૂખ, તેમની ખુશી, બધું આપણે સમજીએ છીએ. પ્રેમ, સંવેદના અને શુદ્ધતા સાથે તૈયાર થઈ રહ્યા છે લાડવા, કારણ કે સેવા દિલથી થવી જોઈએ. આ એક નાનકડો પ્રયત્ન છે, પણ કોઈક માટે આજનો સૌથી સુખદ ક્ષણ બની શકે છે. જ્યાં હાથોથી ખોરાક બને અને દિલથી સેવા થાય, એવી ક્ષણો યાદગાર બની જાય છે. આજે માત્ર લાડવા નથી બન્યા, આજે થોડી માનવતા પણ વહેંચાઈ છે. આવો, આપણે પણ આવું કંઈક કરીએ. નિશબ્દ જીવ માટે એક નાનકડો પ્રયત્ન તમે પણ કરો. થોડું આપીએ, ઘણું પાછું મળશે.